વાલિયા નેત્રંગ તાલુકામાં વસંત ઋતુના આગમન સાથે કેસુડાના ફૂલોની ચાદર છવાઈ જતા સમગ્ર વિસ્તારનું વાતાવરણ સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. જાણે કે કુદરતે કેસરી રંગની ચાદર ઓઢાવી હોય તેવું વાતાવરણ સર્જાયું છે. રંગોનો તહેવાર ધૂળેટીમાં તેના ફૂલોના રંગ વાપરવાની વર્ષો જૂની પરંપરા છે. તેના ફૂલોને પાણીમાં નાખીને તેનાથી ધૂળેટી પણ રમવામાં આવે છે. તેના ફૂલના રંગ વડે ગુલાલ પણ બનાવવામાં આવે છે. ભારતમાં આ વૃક્ષ વસંત ઋતુ સાથે સંકળાયેલું છે. દક્ષિણ ભારતમાં આ વૃક્ષને પવિત્ર માનવામાં આવે છે. કેસુડો એક મહત્વનો ઔષધીય વૃક્ષ છે. કેસુડાના ફૂલથી બાળકને સ્નાન કરવામાં આવે છે. નવજાત બાળક માટે શ્રેષ્ઠ ઔષધ છે. કેસુડાના પાનને પાણીમાં ઉકાળીને તે પાણીથી બાળકને સ્નાન કરાવવાથી ઓરી, અછબડા, લૂ અને ગરમીના રોગથી રક્ષણ મળે છે. ત્યારે વાલિયા નેત્રંગ તાલુકામાં કેસુડો સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. આ વિસ્તારમાં જાણે કે કુદરતે કેસરી રંગની ચાદર પાથરી હોય તેવું રમણીય વાતાવરણ સર્જાયું છે. પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.